આવકના દાખલા માટે આવક અંગે સોગંદનામું સ્ટેમ્પ પેપર પર રજૂ કરવા અંગે રજૂઆત કરાઈ હતી. રજૂઆતમાં ઉલ્લેખ કરવામાં આવ્યો હતો કે આવક શ્રી કચેરી મારફત એ.ટી.વી.ટી. કેન્દ્ર મારફત આવકના દાખલા આપવામાં આવે છે, જેમાં આવક અંગેનો નિયમ ફોર્મ તેમજ સ્થાનિક અધિકારી પદાધિકારીના દાખલાથી પ્રમાણપત્ર આજ દિન સુધી કાઢી આપવામાં આવતા હતા. નિયત ફોર્મમાં અરજદારનું સોગંદનામું તથા પંચ રોજકામ તલાટી મંત્રી રૂબરૂના હોય છે, છતાં પણ છેલ્લા બે દિવસથી વીસ રૂપિયાના સ્ટેમ્પ પેપર પર અરજદારોનું મામલતદાર રૂબરૂ અથવા નોટરી રૂબરૂ સોગંદનામું કેવા કારણોસર માંગવામાં આવે છે, જે અમારા માનવા મુજબ બરાબર નથી, જેથી સ્ટેમ્પ પેપર પર સોગંદનામું કરવાની પ્રથા બંધ કરવા અમારી વિનંતી છે. સોગંદનામાથી દાખલા કાઢી આપવામાં આવતા હોય તો સરપંચ, મંત્રી દાખલાની કોઈ જ જરૂરિયાત રહેતી નથી, તો તાત્કાલિક ધોરણે યોગ્ય થવા વિનંતી. આવકના નિયમ મુજબ નમૂનાના ફોર્મમાં પરિશિષ્ટ ત્રણ પ્રતિ એકત્રીસમાં અરજદાર તલાટી રૂબરૂએ કરાર કરે છે, છતાં પણ આપની કચેરી દ્વારા મનગઢત નિર્ણયો કરીને અરજદારોને પરેશાન કરવામાં આવી રહ્યા છે, જે પ્રથા બંધ કરવામાં વિનંતી વગેરે જેવો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો.
હવે કહેવાનું એવું છે કે અત્યાર સુધી મામલતદાર ઓફિસની અંદર સોગંદનામા આવક માટે લેવાતા નહોતા લેવાતા નહોતા અને એ લેવાય એવા છે નહીં. અને એની અંદર એવું પેજ આવે છે ત્રીજા નંબરનું, આવકના ફોર્મમાં જે પેજ ત્રીજા નંબરનું ફોર્મ આવે છે એમાં પોતે એકરાર કરે છે તલાટી મંત્રી રૂબરૂ અરજદાર કે આ જે હકીકત છે એ હું છુપાવતો નથી, જે સત્ય હકીકત છે વાંચી કાઢવી અને હું નીચે સહી કરું છું તલાટી રૂબરૂમાં, એટલે એનું સોગંદનામું થઈ ગયું છે. અને છતાં પણ અરજદારોને ખોટા વીસ રૂપિયાના સોગંદનામા ઉપર સહી લેવડાવી અને એને ખોટો ખર્ચો થાય છે. વીસ રૂપિયાનો સ્ટેમ્પ લેવાય એ વીસ રૂપિયાના સ્ટેમ્પથી નથી પતતું, પછી એની પાછળ એના ખર્ચો થાય સો રૂપિયાનું સોગંદનામું પડે છે. આથી લોકોની હાલાકી વધી છે. અને જે એક્ટિવિટીમાં ભાઈ બે છે મકવાણા ભાઈ કરીને, એ દરેક અરજદાર સાથે ઉદ્ધતાભર્યું વર્તન કરે છે અને લોકોને ગમે એવા શબ્દો અપમાનિત કરે છે, અને આ એની વ્યાજબી વાત નથી. અને આવકનો દાખલો કે કોઈ પણ પ્રકારના દાખલા હોય એમાં એની ક્યાંય કરતાં ક્યાંય જવાબદારી ફિક્સ થતી નથી. આવકનો દાખલો એ ટીડીઓની જવાબદારીથી, મંત્રીની જવાબદારી, સરપંચની જવાબદારીથી મળે છે. જાતિનો દાખલો છે એ સરપંચ, મંત્રી અને ટીડીઓની જવાબદારીથી મળે છે. તો આ લોકોને સોગંદનામા શા માટે લેવા, આ અમારો પ્રશ્ન છે. આ માટે અમે મામલતદારને રજૂઆત કરી છે અને અમારો ધ્યાને લેવામાં આવ્યું નથી હજી. અને આ ધ્યાને લેવાય અને ગરીબ માણસોની જે આ મુશ્કેલી છે એને દૂર કરે.
અમે મામલતદાર પાસે રજૂઆત કરી કે ભાઈ, આ જે તમે આવકના દાખલામાં સોગંદનામું માગો છો એ બિન અધિકૃત છે અને તમે મન ઘટી તમારો વહીવટ કરો છો એ બરાબર નથી. પછી નાના મોટાની વય મર્યાદા જોયા વગર ઉકારા તુકારા કરી નાખો એ વાજબી નથી. ત્યારે એણે એમ કીધું કે ભાઈ, આમાં તો વીસ રૂપિયાનું સોગંદનામું હાલશે જ તે, તમે કહો એમ ન થાય. બીજા નંબરે એ એમ કહે છે કે આમાં એક કરાર સરપંચ જો દાખલો આપતો હોય, ગામનો નક્કી આવક નક્કી સરપંચ કરે અને મંત્રી એક કરાર કરે, એમાં સોગંદનામું થઈ જાય એક એકત્રીસ મુજબમાં, તો એને સોગંદનામું હું કામ વીસ રૂપિયામાં? અને લાલો ને ગોટી પાસે તમે આ કરાવો, બીજાનો એવો આગ્રહ રાખે. તેની અંદર મેં કીધું તમારી મિલી ભગત છે, તો એ કહીએ તમારે વહીવટ નથી કરવાનો, અમને આવો જવાબ દે. અને મેં એને લેખિતમાં આપ્યું તો કે હું ઉપર મોકલી દઈશ. એટલે આ બાબતે યોગ કરવાની ખાસ જરૂર છે.
Gopal Gondaliya, G T V news, Gariyadhar.